નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપના માટે એકદમ તદ્દન નવું અને સરળતાથી થઈ શકે, સરળતાથી ચાલી શકે એવું અને ખેતીની અંદર ઘણું બધું ઉપયોગી થાય એવું એક આ ઓજાર જે મિની ટ્રેક્ટરમાં ચાલી શકે છે. તો અત્યારે આ સમયમાં કપાસનો એક ખેતીનો જે સમય છે એ કપાસમાં હાલ ઘણો બધો નિંદામણનો પ્રશ્ન હોઈ શકે. કપાસમાં પાળા બાંધવાનો પણ આપણો સમય થઈ ગયો છે. તો આ એક એવું ઓજાર છે કે જે મિની ટ્રેક્ટરથી ચાલી શકે. મિની ટ્રેક્ટરથી આપણે નિંદામણનો નાશ કરવા માટે જે રાપ આપણે ચલાવીએ છીએ એ રાપની સાથે જ જોઈન્ટ થઈ શકે એવું એક નાનું એવું મિની પાટિયું, પારાબંધણું જે આપણે કહેતા હોઈએ, એ રાપ સાથે પારાબંધણું ફિટિંગ કરી અને એક સાથે ઘણા બધા કામ લઈ શકીએ. રાપ ચલાવવાથી આપણું નિંદામણ નીકળી જાય છે, જમીન ઉથલપાથલ થઈ જાય છે. ઉપર નીચે જમીન કરવા માટે રાપનો ઉપયોગ તો થઈ જ શકે, સાથે સાથે આ પાટિયું ચડાવવાથી, લગાવવાથી નિંદામણનો નાશ થાય છે. કપાસની આજુબાજુમાં એને ટેકો મળી રહે એવા પાળા પણ બંધાઈ જાય છે અને નિંદામણ ભેગું થઈ અને એ પાળાની અંદર દટાઈ જાય છે. અને જ્યારે વરસાદની ખેંચ પડે, વરસાદની અછત ઊભી થાય અને જો ક્યારાથી પિયત કરવાનું થાય પાણી પાવા માટે, તો એ ક્યારામાં પાણી ચડાવવાથી પાણી પણ આપણા કપાસના છોડની બાજુમાં જ ઓછા પાણીમાં આપણે કામ લઈ શકીએ એવો નીચાણવાળો ભાગ પણ એમાં બની શકે છે. આપ જોઈ શકો છો કે એકદમ રાપ ચાલવાની સાથે સાથે પાળા પણ બંધાઈ જાય છે. હાલ કપાસ નાનો છે તો એ કપાસના છોડને પવન ન લાગે એના માટે પાળો કે બોર્ડર એનો પણ ટેકો એકદમ વ્યવસ્થિત બની જાય છે.
આમ જોઈએ તો એક સાથે બે કામ, રાપ ચલાવવાનું અને પાળા બંધાવવાનું. તો આ બે કામ થવાથી આપણા ડીઝલના ખર્ચમાં પણ બચત થાય છે. ખેતીમાં જે મજૂરી ખર્ચ છે એ પણ બચી જાય છે.